એટલે બધી જગ્યાએ ટૂંકમાં એમ. અને આપણે હવે સાદી ભાષામાં, હું તમને સાદી ભાષામાં વાત કરું ને, તો અત્યારે માનો કે આપણે અહીંયા રહીએ છીએ, બરાબર? આપણો પાસપોર્ટ છે ઇન્ડિયન, ઓકે? ઇન્ડિયન એટલે ઇન્ડિયન પાસપોર્ટ છે અને ઇનડેફિનેટ આપણે સ્ટેમ છે એમાં. હવે આપણે મજા ઇન્કમ બહાર જે ઇન્કમ છે ઇન્ડિયાની અંદર, આપણે કે આ ઇન્ડિયાની અંદર આપણે લાખો ચાર પાંચ મકાનો છે, આપણી પ્રોપર્ટી છે, બધી જગ્યા છે ટૂંકમાં એમ. હવે એ બધી જગ્યા જેટલી છે એ તમે હે ને ત્યાં એ તમારે ડિક્લેર કરી દેવાનો અહીંયા. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, આનંદમાં છે ને? હવે અમારે તો હે ને આઠે પોર આનંદ છે, કારણ કે આ કે સ્ટામર જે લેબરની ગવર્મેન્ટ આવી ને એ પછી આનંદ જ છે. પણ અહીંના જે મલ્ટી મિલિયનિયર ને મલ્ટી બિલિયનિયર છે ને, એનો આનંદ હા પૂરો થઈ ગયો ને એ અહીંથી ભાગવા માંડ્યા, અહીંથી ગયા બધાય. એ કે હવે હે ને લંડનમાં રહેવામાં કોઈ સાર નથી. એ કે આપણે અહીંયા અટાણ સુધી જે રહેતા હતા અને જે મજા કરતા હતા એ હવે મજા રહી નથી કે, એટલે હવે અમારે કોઈની ક્યાં રહેવું નથી. ને બધા લગભગ મલ્ટી બિલિયનિયર ને મિલિયનિયરની જે છે ને એ બધા અહીંથી ભાગવા માંડ્યા. પોતાનું બધી ટોટલી છે ને ઓફિસો ને આ ને તેને બધું લે ને કે આપણે છે ને અહીંથી એક બે ને ત્રણ કે 12.5 કે આપણે આ લંડનની કંઈ 12.5 છે નહીં, રાઈટ? તો આજે મારે એના વિશે વાત કરવી ને એ હવે ક્યાં જવાના છે ને હું કામ અહીંથી ભાગવા માંડ્યા ને એનું કારણ શું છે, રાઈટ? એના વિશે આજે વાતો કરવી આપણે કે તમને ખબર પડે કે વસ્તુ શું છે, શું થઈ રહી છે UK માં. કારણ કે આ બધાને તો કંઈ ખબર ન હોય ને બધા આમાં માથું ન મારતા હોય, કારણ કે આ બધું આવું બધું છે ઘણી બધી વસ્તુ, તે એમાં આપણે કોણ એમાં જવાનું ને કોણ એવા સમાચાર એવા બધા સાંભળવાના, રાઈટ? તો મેં કીધું ભાંડાડા એની આપણી વાતો કરીએ, મને જેટલા ખબર છે ત્યાં સુધી, રાઈટ? કદાચ maybe I am sometime wrong. તો કીજો મને ને જો તમને ગમે આ વ્લોગ તો હે ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ભેગા ભેગ. કારણ કે હમણાં હે ને સબસ્ક્રાઈબ થોડાક ઓછા થવા માંડ્યા છે, બહુ બહુ કરતા નથી એમ, જોવે લઈએ, જોવે તો બહુ. પણ એની મજા આવી છે તમને આ સાંભળવાની કે આ કઈ ભાગવા કેમ માંડ્યા બધા એમ અહીંયાથી ઓશિતાના એમ. હવે થયું શું કે ત્યારે પહેલાં તો કન્ઝર્વેટિવની સરકાર હતી અને ઋષિ સુનાક હતો ને આપણે ઋષિભાઈ, રાઈટ? ઋષિભાઈ હતા ત્યારે જ 2024ની અંદર એની આખું આજે UK નું આખું જે ટેક્સ રિફોર્મ છે, ટેક્સ નવું આખું સ્ટ્રક્ચર ઊભું કરવા માટે એની છે ને ત્યારે એક આખી બહાર પાડ્યું હતું કે અહીંયા છે ને લગભગ જે માણસો 4 વર્ષ ગ્રેસ પીરિયડ દીધો હતો અને એને નોન ડોમિન એટલે કે જે અહીંયા નથી રહેતા, એટલે અહીંયા રહે છે પણ એનું બીજી જગ્યાએ, ટૂંકમાં India માં કે ગમે ત્યાં એનું મૂળ સ્થાન ત્યાં છે એમ, ને અહીંયા ખાલી રહીએ છે એમ રહેવા પૂરતા. જેવી રીતે એની વાઈફ, જે ઋષિ સુનકની વાઈફને અક્ષતા મૂર્તિની વાત કરીએ તો ત્યારે એ બહુ મુદ્દો બહુ મોટો ઉપડ્યો હતો કે એ કે રહે છે અહીંયા અને એનો પાસપોર્ટ હતો ઇન્ડિયન પાસપોર્ટ ને ઇનડેફિનેટ હતો અહીંયા, પણ એની બ્રિટિશ પાસપોર્ટ બનાવ્યો નહોતો. તો કે હું કામ નહોતો બનાવ્યો? તા કે એને છે ને જો અહીંયા બનાવે તો એને ટેક્સમાં બધો એ બહુ લોસ જતો હતો, કારણ કે એને ટેક્સ અહીંનો પણ અહીં બહારનો જે કમાય એના ઉપર એ ટેક્સ અહીંયા ભરવો પડતો હતો એમ, રાઈટ? એટલે એની છે ને એ એમને નોન ડોમિન તરીકે રહેતી હતી અહીંયા. એટલે એને નોન ડોમિન એટલે શું, અહીંયા ટેક્સ હેવન કન્ટ્રી તરીકે UK નું નામ હતું પહેલાં તે. એટલે કે માણસો અહીંયા આવતા રહેતા, આવીને છે ને વાહન જે મિલકત બીજી જગ્યાએ દુનિયામાં હોય ગમે ત્યાં, તો ત્યાંનો હે ને ત્યાં તમે એ જે જગ્યાએ જે કન્ટ્રીમાં હોય ત્યાં એનો ટેક્સ ભરી દે, એટલે અહીંયા કંઈ ડિક્લેર કરવાનું બીજું કંઈ આવતું નહોતું. અહીંયા જેટલું કમાય UK માં એનો એ ટેક્સ ભરે, બાકી કંઈ એને કંઈ ટેક્સ ભરવાનું આવતું નહોતું. એટલે માણસો છે ને અહીંયા આવી જતા હતા બધા એમ. તો હવે એની છે ને આ નવું હમણાં જે કેર સ્ટામરે શું ચાલુ કર્યું? કેર સ્ટામરે હમણાં આ 6 એપ્રિલ 2025થી એક નવો કાયદો એની બહાર પાડી દીધો. એટલે નોન ડોમિન કોણે કેવું એ કે, રાઈટ? એની એક વ્યાખ્યા એને ઊભી કરી નવી કે નોન ડોમિન એટલે someone who lives in UK but claim their permanent home or domicile to be in another country. હવે એ જે નોન ડોમિન એને જે હતી વ્યાખ્યા કે અહીંયા જે રીએ છે અને બીજા કન્ટ્રીમાં એનું મૂળ સ્થાન બીજે છે અને અહીંયા ખાલી રીએ છે, તો એની જે ઇન્કમ હોય એના ઉપર ટેક્સ નહોતો લાગતો. હવે આની શું ચાલુ કરી દીધું એ કે એના ઉપર તમારે ટોટલી જેટલા તમે ક્યાંય પણ કમાવ એ બધા ઉપર ટેક્સ ભરવાનો. હવે ઓલ્ડ એમાં શું હતું કે જ્યાં સુધી એમાં એમ એવી રીતે કીધું કે ઓલ્ડ ફોરેન ઇન્કમ એટલે અર્ન બિફોર 6 એપ્રિલ 2025, જે પહેલાં જે 6 એપ્રિલ 2025 પહેલાં જેટલું તમે બહાર કમાણા અને બહાર છે તમારી મિલકત, રાઈટ, તો એના ઉપર અહીંયા ટેક્સ અત્યારે ભરવાનો નથી. એ તો છે ને તમે અહીંયા લઈ આવો UK માં તો ભરવાનું હોય. એટલે એ તો પહેલાંય હતું કે UK માં તમે લઈ આવો તો ભરવાનું, બાકી નહીં ભરવાનું, બાકી તમે જલસા કરો, આનંદ કરો એ કે, રાઈટ? બીજી જગ્યાએ જ્યાં તમે કમાતા હોય તો ત્યાં તમારે એ કન્ટ્રીમાં ટેક્સ ભરી દેવાનો, એટલે આને કંઈ લેવા દેવા છે નહીં કે. પણ હવે જે નવો રૂલ્સમાં શું કર્યું છે પાછો કે ન્યૂ ફોરેન ઇન્કમ એટલે જે 6 એપ્રિલ 2025માં એ પછી જેટલું તમે કમાઓ દુનિયાની અંદર, ગમે ત્યાં કમાવ ને, રાઈટ, એના ઉપર તમારે અહીંયા ડિક્લેરી કરવાનું UK માં અને ટેક્સ પણ ભરવાનો. એટલે આ તમારે રહીએ ને આવા બધા મોટા મોટા થઈ કે આને આને કઈ જાતનું એ કે, રાઈટ? એટલે અહીંયા નહોતો ભરવો પડતો એટલે ત્યાં રહેતા હતા, નહીં તો અહીંયા કોણ રહેવાનું, અહીંયા જરૂર છે એવી કે, રાઈટ? એટલે મોટા મોટા જે મતલબ બધા જે એમ મિલિયનેર ને બિલિયનેર છે, હવે એ ત્યાં બધા અહીંથી ઉપાડ્યા લબાસા ને જાય છે હવે દુબઈ ને અબુધાબી, કારણ કે ઇનહેરિટન્સ ટેક્સ ઉપર પણ આ પાછું ઠોકી દીધું, એમાંય પણ એનો કાયદો નવો બનાવી દીધો કે ને કેપિટલ ગેઇન ટેક્સનો કાયદો બનાવી દીધો કે એ પણ અહીંયા છે ને જો તમે અમુક વર્ષથી 10-20 વર્ષની અંદર 10 વર્ષ અહીંયા રહ્યા હોય તો એના ઉપર એ ટેક્સ તમને લાગે. ને હવે તો એમ કર્યું છે કે એ એવન તમે ગમે ત્યાંથી બહારના પણ બહાર તમે જે કમાણા હોય ને એના ઉપર કેપિટલ ગેઇન ટેક્સ એ લાગે ને ઇનહેરિટન્સ ટેક્સ પણ લાગે એ કે, એટલે બધી જગ્યાએ ટૂંકમાં એમ. અને આપણે હવે સાદી ભાષામાં, હું તમને સાદી ભાષામાં વાત કરું ને તો અત્યારે માનો કે આપણી અહીંયા રહીએ છીએ, બરાબર, આપણો પાસપોર્ટ છે ઇન્ડિયન, ઓકે, ઇન્ડિયન એટલે ઇન્ડિયન પાસપોર્ટ છે ને ઇનડેફિનેટ આપણે સ્ટેમ છે એમાં. હવે આપણે બધા ઇન્કમ બહાર જે ઇન્કમ છે India ની અંદર, આપણે કે આ India ની અંદર આપણે લાખો 4-5 મકાનો છે, આપણી પ્રોપર્ટી છે, બધી જગ્યા છે ટૂંકમાં એમ. હવે એ બધી જગ્યા જેટલી છે એ તમે હે ને ત્યાં એ તમારે ડિક્લેર કરી દેવાનો અહીંયા UK માં કે એ બધી જો આ અમારી છે, આ ફલાણા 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 જગ્યા છે, રાઈટ? અને એના ઉપર ટેક્સ છે ને ત્યાં જે તમે ટેક્સ ભરો કે ન ભરતા હોય, રાઈટ, જો ન્યા ન ભર્યો હોય ટેક્સ તો એના ઉપર અહીંયા તમારે ડિક્લેર કરીને એના ઉપર ટેક્સ ભરવો પડે. ત્યાં જો તમે એના 10% કે 15% ટેક્સ ભર્યો હોય તો અહીંયા જો એનો 20% ટેક્સ ભરવાનો હોય તો એ જે 8% હોય તો એ ડિફરન્સ પાછો અહીંયા ભરી દેવાનો. હવે ત્યાં વેચો કોઈ પણ વસ્તુ, હવે ત્યાંને જે એનો ટેક્સ ત્યાં તો India માં તો લાગે જ એ વેચો એના ઉપર, બરાબર? હવે એ પણ અહીંયા બતાવવાનું કે ભાઈ અમે આ વેચ્યું તો અહીંનો એટલો ટેક્સ ત્યાં ભર્યો છે, તો એના ઉપર પણ આને જો થતો હોય તો આને પાછો ટેક્સ ભરવાનો એના ઉપર પણ. એટલે ટૂંકમાં ટેક્સ ઉપર ટેક્સ ઠોક્યા રાખો એ કે આપણે કંઈ, કારણ કે આ હે ને કડકા થાય કે બીજું કંઈ નહીં, આના પાસે આવક છે નહીં, રાઈટ? તો હવે એ કે કેમ કરવું એ કે, તો એ આના ઉપરથી એમ કહે છે કે આ જો આવી રીતે થાય ને તો લગભગ 2.7 બિલિયન પાઉન્ડ એન્યુઅલી 2028થી 2029માં એ નવા આમાં આવશે પૈસા, 2.7 બિલિયન પાઉન્ડ એમ.
હવે એ પૈસા જો આવશે તો એ કે આપણે કંઈક નવું કરે કે નવું તો શું કરે? એટલે આવાથી જે આવે છે હજી બોટમાં આવ્યા ને એવા આવે હિલીગલિયા દરરોજના આવે છે એવરી ડેના, ને એને હોટલું આપે ને હોટલમાં રહીએ છે તે એના પાછળ ખર્ચો કરીએ, બાકી તો બીજું કંઈ છે નહીં. આને કંઈક હાલો કંઈ આપણા ઉપર કંઈ આપણે કંઈક દેવા પૈસા કે કંઈ લેવાના કરી દેવા કંઈ નિમરે, રાઈટ? એ તો બધું પૂરું થયું. એટલે હવે સૌથી પહેલાં તો એમાં તો પછી એમાં તો કોણ તો કે શું થયું કે કોણ જાય તો કે એક તો છે ને શ્રવણ ભારતી મિત્તલ કે જે સુનિલ મિત્તલના સન છે અને એરટેલ ફાઉન્ડર, રાઈટ? એની અહીંથી લબાસા ઉપાડી લીધા અને એ સીધા અહીંથી દુબઈ વહી ગયા, રાઈટ? આ તો વહી જ ગયા ટૂંકમાં એમ, is just gone. પછી બીજા છે નસીબ સ્વારિસ, એ ઇજિપ્તનો રિચેસ્ટ મેન છે, ઇજિપ્તનો પણ રહે છે અહીંયા ને અહીંયા બધું અહીંયા, કારણ કે અહીંયા ટેક્સ હેવન કન્ટ્રી હતું ને અહીંયા મજા આવતી હતી રહેવાની તો અહીંયા. તો હવે એ ભાઈ પણ અહીંથી લબાસે ઉપાડીને ભાગી ગયા. એની પણ ત્યાં અબુધાબી અને દુબઈમાં નવું ચાલુ કરી દીધું બધું, બરાબર? પછી બિલિયનિયર આ લાઝરી family, known for them London, અહીંયા લંડન માટે એ બહુ ફેમસ છે, એ બહુ મોટી family છે, બિલિયનિયર છે એ પણ. એ હવે અહીંથી સાયપ્રસમાં વયા ગયા, reside in Cyprus now, they not living any more here, અહીંયા નથી રહેતા. પછી લક્ષ્મી મિત્તલ, સ્ટીલનો મોટો ટાઇકૂન, રાઈટ? કે સ્ટીલની અંદર મોટી ઇન્ડસ્ટ્રી અને અહીંયા લક્ષ્મી મિત્તલને તમે બધા ઓળખો આ વર્લ્ડ વાઇડ, રાઈટ? એટલે છે એની જગ્યાએ બધા સ્ટીલ પ્લાન્ટ એના મોટા મોટા, રાઈટ? એ છેલ્લા 3 દાયકાથી અહીંયા રહેતા હતા અને હવે એ અહીંથી મૂવિંગ અહીંથી જાય છે ને એ એને પાસે કેટલી પ્રોપર્ટીને કહું, £14.9 billion fortune છે એની પાસે, 14.9 બિલિયન, ઓકે? કેટલા? 14.9 બિલિયન પાઉન્ડ. એટલે એ અહીંથી વાઇપ આઉટ થઈ જાય હવે અહીંથી. એટલે વાઇપ આઉટ મતલબ કે એ હવે અહીંથી વયા જાય એટલે હવે એને આ બીજાનું બીજી દુનિયામાં બીજી જગ્યાએ છે બધી પ્રોપર્ટી, એના ઉપર કંઈ ટેક્સ એને દુબઈમાં જાહે તો ત્યાં કંઈ ભરવો નહીં પડે એને, રાઈટ? તો એ અબુધાબીમાં, દુબઈમાં અને નોર્થ અમેરિકા બાજુ બધી જગ્યાએ એને પોતાનું અહીંથી ટ્રાન્સફર કરવાનું ચાલુ કરી દીધું. તો અને according to Henley and Partners, New World Health એનો આખો એની રિપોર્ટ કર્યો છે કે London lost over 11,000 millionaire in 2024. કેટલા? 11,000 મિલિયનિયર્સ 2024માં અહીંથી વયા ગયા એક જ વર્ષમાં. કેટલા? 11,000 મિલિયનિયર. અને એટલે એ ગયા વર્ષના કમ્પેરમાં ના 157%, સોરી, 157% અપ છે. એટલે આટલા વયા ગયા અહીંથી મિલિયનિયર.
હવે millionaire population shrunk by 12% since 2014, એટલે 12% મિલિયનિયરને આમ ડાઉન ગયા છે એમ 2014થી અહીંયા. અને આ first time drop out. So આ જે વેલ્થિયસ્ટ સિટી હતું ને, ટોપ 5 લેખાતું લંડન સિટી, રાઈટ, ટોપ 5માં આવતું ને, એ અત્યારે ડ્રોપ આઉટ થઈ ગયું, પૂરું થયું. હવે એ નથી આવતું અત્યારે કે લંડનનું નામ આવતું તો કે એ ટોપ 5 સિટીમાં રિચેસ્ટ પીપલ માણસો રહીએ, હવે રિચેસ્ટ પીપલ નથી. એટલે London Stock Exchange slipped out the global to 10 by market cap. બોલો, હવે એ પણ ન્યાય જે સ્ટોક માર્કેટ, જે એનું સ્ટોક માર્કેટ હતું આટલું બધું, એ પણ ત્યાંથી 10મી જે પોઝિશન હતી એ પણ ત્યાંથી ડાઉન થઈ ગઈ. એટલે ટૂંકમાં આ બધામાં કહેવાનો મતલબ એક જ વસ્તુનો છે, સિમ્પલ. હવે આ બધો માર પડશે ને હવે આ ઇકોનોમી, આ એક બાજુથી કહે કે આ ઇકોનોમી હરખી કરવી, ઇકોનોમી કાં હરખી કરે, આમાં કઈ રીતે ઇકોનોમી હરખી થાય, રાઈટ? આનો કોઈ કંઈ મતલબ જ નથી. એટલે આને સીધી જ વાત છે ને, આ લોકો પાસે પૈસા છે હવે, રાઈટ ને? એ શું કામ એ કે અમે તમને આટલા આટલા અહીંયા જે માણસો જે છે એને અમે જોબ આપીએ, એ એમ જ કહે ને. આવા બધા જે પૈસાદાર માણસો છે એ એમ કહે કે ભાઈ અમે એટલા લગભગ અહીંયા 10,000 માણસને આપણે જોબ આપ્યો છે, રાઈટ? તો એની જે ઇન્કમ થાય છે એનો ટેક્સ છે, રાઈટ, એ ટેક્સ ભરે છે, નેશનલ ઇન્સ્યોરન્સ ભરે છે, તો આટલા માણસો હચવાય તો એને એ ઇકોનોમીમાં ફાયદો તો થાય ને UK ની, રાઈટ? તો અમારા ઉપર તમે ટેક્સ કે શેના મારો એમ? કહેવાનો મતલબ એ લોકોને ને વાત એ સાચી છે ને ભાઈ, બળિયાના બે ભાગ ના, કારણ કે એ જે પૈસા જેના પાસે છે, રાઈટ, તો એ તો એમ કહી શકે ને કે ભાઈ અમે ખરીદી લઈએ તમને આ બધું આખું એટલું, એટલે એ ખરીદી શકે, તો એ શું કામ એમ કે ના ના તમે કયો એમ અમે કરીએ, એટલે એ ભાગવા માંડ્યા બધા ટૂંકમાં. એટલે અહીંથી ધીરે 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 બધા છે ને 1 2 3 અહીંથી 12:30 થઈને ભાગે ગયા બધા. એટલે આ લંડનનું ટૂંકમાં હવે આ પોઝિશન છે. એટલે હવે આગળ કેવું થાય ને હું રીએ એ જોવાનું છે. પણ આપણા જેવા સામાન્ય માણસને આમ મરવો છે, કારણ કે ઓયલા તો બધા ભાગે જાય, એને તો કાં પડી ને. પણ આપણા જેવા છે ને કે જે સામાન્ય આપણી પાસે થોડી ઘણી પ્રોપર્ટી હોય તો એના ઉપર આ ટેક્સ મારે ને કદાચ એ આપણી હુરી ચડાવી છે, બીજું કંઈ કારણ નથી. એટલે આવું છે ભંડારાની કે. તો તમને જો આ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો આવજો પાંડાડા.